ગઈકાલે એક મોટરસાયકલ ચાલક જીતેન્દ્રભાઈ અને એમનો દીકરો ભાવિન, એ બંને મોટરસાયકલ ઉપર રત્નમાલા ચાર રસ્તા પાસેથી પસાર થતા હતા. રત્નમાલા સર્કલ પાસે એક એક ટેમ્પો ચાલક પાસે એમને થોડીક ટક્કર થઈ ગયેલી. તો ટેમ્પો ચાલક સાથે ટક્કર થઈ તો એની સાથે થોડી બોલાચાલી થઈ. તો બોલાચાલી દરમિયાન એણે મરણ જનારને એમ કીધું કે ગાડી પાસેથી હટી જાવ ને તો હું તારી ઉપર ગાડી ચડાવી દઈશ. એટલે મરણ જનાર અને એમનો પુત્ર બંને એને સમજાવતા હતા કે ભાઈ, તું આવી રીતે જોઈને વાહન ચલાય અને ચાર રસ્તા ઉપર તું આવી રીતે ટક્કર કરે છે, ચાર ચાર રસ્તા ઉપર તો એમને મેં જોઈને ચાલવાનું છે. તો આરોપીએ એ કંઈ ધ્યાનમાં લીધા વગર સીધી જ મરણ જનાર જીતેન્દ્રભાઈની ઉપર, જીતેન્દ્રભાઈ કંથારિયાના ઉપર ટેમ્પો એનો ચડાવી દીધો અને એમનું ત્યાં સ્થળ ઉપર જ મોત નિપજાવેલ. આ અંગે ગુનો દાખલ પછી એ ટેમ્પો ચાલક એની ઉપર વાહન ચડાવીને નાસી ગયેલ અને આ અંગે એમના પુત્ર ભાવિન જીતેન્દ્રભાઈ કંથારિયાએ કતાર કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા ખૂનનો ગુનો નોંધેલ છે. પણ ખૂનનો ગુનો કાલે રાત્રે નોંધાયા બાદ ગણતરીના કલાકોમાં જ કતારગામ પોલીસ સર્વેલન્સના સ્ક્વોડના માણસો અને ક્રાઇમ બ્રાન્ચના માણસોએ આરોપીને રાત્રે જ ગણતરીના કલાકોમાં પકડી લીધેલ છે અને આરોપીના ધરપકડ કરવામાં આવેલ છે રાત્રે, અને ગુનામાં વાપરેલ જે ટેમ્પો છે એ ટેમ્પો પણ તપાસના કામમાં કબજે કરેલ છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આરોપીનું નામ શું છે, શું કામકાજ કરતો હતો અને કયા કયા દિશામાં એટલે તપાસ થઈ રહી છે? એટ્રોસિટી પણ લાગી છે, શું છે?
મરણ જનાર છે એ દલિત છે, જીતેન્દ્રભાઈ કંથારિયા, એટલે એટ્રોસિટી મુજબનો ગુનો છે અને એટ્રોસિટી આ કામે ખૂન અને એટ્રોસિટીની કલમ ત્રણ બે પાંચ મુજબની ગુનો દાખલ થયેલો છે અને એ મુજબ તપાસ ચાલે છે. અને આ કામે આરોપી જે અકસ્માત કરનાર છે, ટેમ્પો ચાલક, એનું નામ છે મયુર
નહીં.
મયુર અર્જુનભાઈ ભરવાડ અને એ પોતે ડ્રાઇવિંગનો ધંધો કરે છે, ટેમ્પો જ ચલાવે છે અને એને આવેશમાં આવીને જ આ વસ્તુ કરેલી છે અને જાણી બુજીને મરણ જનારની ઉપર આ ટેમ્પો ચડાવીને એનું ખૂન કરેલ છે. અને એ જ દિશામાં આગળની તપાસ ચાલે છે કે આવા જઘન્ય પ્રકારના ગુનાઓ અને આવી પ્રકારની માનસિકતાવાળા ઈસમો છે એને કાયદાનું શાસન પહોંચાડી શકાય.